તો ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થયું છે. એક કલાકની સુનાવણી ચાલી અને એક કલાકની સુનાવણી બાદ ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થયું છે. એફિડેવિટમાં વિસંગતતા મામલે બીજેપીએ વાંધા અરજી કરી હતી. શૈક્ષણિક લાયકાત અને મિલકત અંગે વાંધા અરજી કરવામાં આવી હતી. એક કલાકની સુનાવણી બાદ હવે ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થયું છે. ભાવનગરમાં આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાને આ મોટી રાહત મળી છે. કલાકની સુનાવણી ચાલી અને ત્યારબાદ ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થયું છે. તો ભાવનગરના આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા માટે આ રાહતના સમાચાર છે, કારણ કે તેમનું ફોર્મ છે તે મંજૂર થયું છે. લગભગ એક કલાકની સુનાવણી ચાલી હતી અને એક કલાકની સુનાવણી બાદ ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થયું છે. બીજેપીએ વાંધા અરજી કરી હતી. એફિડેવિટમાં વિસંગતતા મામલે બીજેપી દ્વારા વાંધા અરજી કરવામાં આવી હતી.